નમસ્કાર મિત્રો, આજે હું અહીં એક જ વિચાર લઈને આવ્યો છું. જો તમે સ્વપ્ન જોવાની હિંમત રાખો છો, તો એને સાકાર કરવાની શક્તિ પણ તમારા અંદર હોવી જોઈએ. યુવાનો તરીકે આપણામાં અનંત શક્તિ છે, પણ જે સપના તમે જુઓ છો તે સપનાને સાકાર કરવા માટે આપણે કેટલું લડી શકીએ છીએ. દરેક મહાન સફર એક નાના સપનાથી જ શરૂ થાય છે. એક વખત કોઈએ કહ્યું હતું કે સપના તે નથી જે ઊંઘમાં આવે છે, સપના તે છે જે ઊંઘ આવવા દેતા નથી. એપીજે અબ્દુલ કલામે પણ કહ્યું હતું કે "Dream is not what you see in sleep, it is the thing which does not let you sleep." જો તમારી આંખોમાં કોઈ સપનું છે, તો એ સપનાને સાકાર કરવા માટે તમારે રાત દિવસ તનતોડ મહેનત કરવી પડે. સપના જોવું સહેલું છે, પણ તે સપનાને સાકાર કરવા માટે ઘણી કઠિનાઈઓ ભોગવવી પડે છે, ત્યારે તે સપના સાકાર થાય છે. મિત્રો, સફળતા ક્યારેય ફક્ત નસીબથી નથી મળતી. એ માટે મહેનત, સમય, સંયમ અને વિશ્વાસ જરૂરી છે. એક ખેડૂત જમીનમાં બીજ વાવે છે. તે બીજને રોજ પાણી આપે છે, ધીરજ રાખે છે, કારણ કે એને ખબર છે, ફળ આવતીકાલે નહીં મળે, પરંતુ એકના એક દિવસ આવશે જરૂર. એ જ રીતે તમે આજે જે મહેનત કરો છો તેનું ફળ કદાચ તરત નહીં મળે, પણ વિશ્વાસ રાખો, એ દિવસ જરૂર મળશે. તે દિવસે દુનિયા તમારી સફળતાની વાતો કરશે. સપનાને સાચું કરાવવાની સૌથી મોટી ચાવી છે આત્મવિશ્વાસ. જો તમે જાત પર વિશ્વાસ રાખશો નહીં, તો દુનિયામાં ક્યારેય સફળ નહીં થાવ. એક સિંહને પૂછવામાં આવ્યું કે તારે શું લાગે છે કે તું જંગલનો રાજા કેમ છે? સિંહે બોલ્યો, કારણ કે હું રાજાની જેમ વિચારું છું. વિચાર બદલવાથી જીવન બદલાય છે. વિશ્વાસ રાખો કે તમે કરી શકો છો અને પછી જુઓ, તમારામાં પોઝિટિવ ઊર્જા આવશે. મિત્રો, કોઈ પણ મોટી સફળતા ક્યારેય સહેલી નથી મળતી. જે વ્યક્તિ સફળ છે તેની પાછળ હજારો નિષ્ફળતાઓનો ઇતિહાસ હોય છે. એડિસને બલ્બ બનાવવાનો પ્રયાસ એક હજાર વાર કર્યો હતો. લોકોએ હસીને કહ્યું કે તું એક હજાર વાર નિષ્ફળ થઈ ગયો, પણ એડિસને કહ્યું, હું એક હજાર વાર નિષ્ફળ નથી થયો, મેં એક હજાર રસ્તા શોધ્યા છે જે કામ કરતા નથી. આ જ છે સંઘર્ષની શક્તિ અને હાર ન માનવાની. યાદ રાખો, દરેક મોટી સિદ્ધિ નાના નાના પગલાઓથી બને છે. દરરોજ થોડું આગળ વધો, થોડું શીખો, થોડું સુધારો. દિવસે દિવસે તમે જાતને સુધારશો ત્યારે જ એક દિવસ દુનિયા તમને ઉદાહરણ તરીકે યાદ રાખશે.
આ દેશના યુવાનોમાં એવી આગ છે કે એ આખી દુનિયા બદલી શકે છે, પરંતુ એ અગ્નિને સાચી દિશામાં વાપરવી જરૂરી છે. તમારું લક્ષ્ય ફક્ત પૈસા કમાવાનું ન હોવું જોઈએ, પરંતુ કંઈક એવું કરવાની ઈચ્છા રાખો કે દુનિયા તમારી હાજરીથી પ્રેરિત થાય. મિત્રો, જીવનમાં સપના જોવા એ સારી બાબત છે, પણ તેના માટે મહેનત કરવી અને આત્મવિશ્વાસ રાખવું એ જ સફળતાની ચાવી છે. જો તમે જાત પર વિશ્વાસ રાખશો તો તમારા સપનામાં જીવંત રહીને લડી શકશો, તો દુનિયાની કોઈ શક્તિ તમને અટકાવી નહીં શકે. તમે જે છો તે મહત્વનું નથી, પણ તમે શું બની શકો છો એ મહત્વનું છે. ચાલો આપણે બધા મળીને નક્કી કરીએ કે હું સપના જોઈશ, હું મહેનત કરીશ, હું હાર નહીં માનું અને એક દિવસ હું પણ સફળ થઈશ.